सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
જય ભીમ,
જય ભીમ,
જય.
જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहे।
કોઈની અટક લાવી દે. અહીં ઊભા રહો.
આજ રોજ જંબુસર તાલુકા પંચાયત ખાતે આજે જ્યારે સંવિધાન દીવસ છે ત્યારે આપણા સૌના આદરણીય પૂજ્ય અને દેશના ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકર દ્વારા જે સંવિધાનની રચના થઈ અને એ સંવિધાનનો દિવસ આજે જ્યારે આપણે સૌ સાથે મળીને ઉજવી રહ્યા છે ત્યારે આજના દિવસે જંબુસર તાલુકા પંચાયતના પટાંગણમાં બાબા સાહેબને પુષ્પાંજલિ તેમજ હાર તોરા કરીને બાબા સાહેબના વિચારોને આજના દિવસે રજૂ કરવામાં આવ્યા. તેમજ આજના દિવસે જંબુસર તાલુકાના સૌ આગેવાનો, આમોદ તાલુકાના સૌ આગેવાનો ઉપસ્થિત રહી બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષમાં આજના દિવસે મારા ગ્રાન્ટમાંથી આમોદ અને જંબુસર વિસ્તારમાં જેટલી બાબા સાહેબની મૂર્તિઓ છે એ મૂર્તિઓ ઉપર છત્ર રાખીને એ મૂર્તિનું સારી રીતે જતન થાય એવા પ્રકારનું ગ્રાન્ટમાંથી આયોજન કરવામાં આવ્યું છે અને આવનાર દિવસોની અંદર આ બાબા સાહેબે જે વિચાર આપણને આપ્યા છે, જે સંવિધાન આપ્યો છે, અને આપણે સૌ સાથે મળીને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ એવા મંત્ર સાથે આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છા સહ બાબા સાહેબ અમર રહો. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા.